આજ લઈ બાર નવેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં હવામાનમાં સામાન્ય રીતે હવામાન રહેવાની આગાહી કરી છે જયારે ન્યૂનતમ તાપમાન ઘટાડો થવાની શક્યતા છે અને તેના પછી તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં રહે આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે જેમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની પૂર્વ ઠંડીનો અનુભવ થશે ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે મોટા ભાગના જિલ્લાઓ માં થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવા

उत्तर से उत्तर पूर्व दिशा से पवन का दिशा है और स्पीड जो है दस से पंद्रह नॉट है